નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરમાં. જી હા દોસ્તો, wrightanswer navodaya પ્રવેશ પરીક્ષાના તમારા માટે સરસ મજાના વિડીયો લઈને જ્યારે આવી રહ્યું છે ત્યારે આજનો આ ટેસ્ટ નંબર 8 છે દોસ્તો. 18/1/2025 આપણી પરીક્ષા છે. 10 માર્ક્સનો તમારા માટે જેએનવી નવોદય પરીક્ષાને એકદમ નવા લેટેસ્ટ વિડીયો વાળી સમાન સંબંધોવાળી આકૃતિ કઈ રીતે શોધવી દોસ્તો, એનો આ 10 માર્ક્સનો તમારો ટેસ્ટ છે, જે સમજણ સાથેનો છે, મૂંઝાવાની જરૂર નથી, કારણ કે તમે લોકો છો wrightanswer channel સાથે. શું કરવાનું છે ઝડપથી જોઈ લઈએ. નવોદયમાં પાસ થવા માટે દોસ્તો તમારા મોબાઈલમાં ગાઈડ એપ હોવી જોઈએ. ગાઈડ એપ હશે તો તમે કોઈ પણ પરીક્ષા કે કોઈ પણ તમારા પ્રશ્નો છે તમે રમતા રમતા કોઈ પણ સોલ્યુશન તમે પાસ કરી દેશો. શું કરવાનું છે, તમારા મોબાઈલમાં ગાઈડ એપ જુઓ દોસ્તો, આ ટાઈપના પ્લે સ્ટોર પર જશો તમે, જ્યાંથી તમે બધું ગેમોને બધું એપ્લિકેશનો ડાઉનલોડ કરો છો, ત્યાં તમે જઈને GUIDE લખશો એટલે આ પ્રકારનો સિમ્બોલ આવશે. એમાં તમારે નવોદય પ્રવેશ પરીક્ષા આ ખાનું છે, એ સિવાય તમારા ધોરણ 5નું સંપૂર્ણ સાહિત્ય, એ સિવાય ઢગલો સાહિત્ય છે દોસ્તો. અંદર હું અત્યારે બોલવા બેસીશ તો વિડીયો બહુ લાંબો થઈ જશે, એટલું બધું છે, વિડીયોનો સમય ઓછો પડશે, એટલું બધું આની અંદર સાહિત્ય ભરેલું છે. એ સિવાય તમારે પણ કોઈ પણ પ્રકારનું સાહિત્ય દોસ્તો જોઈતું હોય, તમારે એવું લાગતું કે સાહેબ આ મારે ખૂટે છે, તો તમે અમને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અમે ખૂબ જ ટૂંકા સમયમાં એ સાહિત્ય તમને અહીંયા ઉપલબ્ધ કરીશું. એ સિવાય દોસ્તો આ નવોદયપરીક્ષા જે પ્રવેશ પરીક્ષાની બીજી એપ્લિકેશન છે, મેરિટમાં આવવા માટે દોસ્તો આપણી આ એપ્લિકેશન ખૂબ જ ઉપયોગી છે. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. આ બંને એપ્લિકેશનો છે દોસ્તો, આ એપ્લિકેશન છે અને આ એપ્લિકેશન જોઈએ તો આ બંને એપ્લિકેશન તમારા મોબાઈલમાં હશે તો દુનિયાની કોઈ તાકાત નથી કે તમને નવોદયમાં નપાસ કરી શકે. નપાસ નહીં દોસ્તો, મેરિટમાં પણ તમને કોઈ આવતા રોકી શકશે નહીં. તો ઝડપથી આ બંને એપ્લિકેશન તમારા મોબાઈલમાં હોવી જોઈએ. જે પણ મિત્રો એપ્લિકેશન ડાઉનલોડ કરી દે, કમેન્ટ બોક્સમાં દોસ્તો યસ સર લખવાનું ભૂલે નહીં. કમેન્ટમાં તમે યસ સર લખશો તો અમને ખબર પડી જશે કે તમારા મોબાઈલમાં આપણી એપ છે, એટલે તમને વધુ સારી રીતે મહેનત કરી શકશો દોસ્તો. કાગળ પેન સાથે રાખો, કેમ તો આપણે જે પણ અહીંયા કમેન્ટ પ્રશ્નો સોલ્વ કરીશું એના જવાબ તમે લખો અને છેલ્લે તમારે 10માંથી કેટલા માર્ક્સ આવે તમે અમને કમેન્ટમાં જણાવો. મિત્રો સાથે દોસ્તો શેર કરવાનું ભૂલવાનું નથી. વિડીયો ગમશે ગમશે અને 100% ગમશે એટલે લાઇક કરવાનું ભૂલવાનું નથી. જે પણ મિત્રો સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી એ લોકો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. ચલો ત્યારે પહેલો પ્રશ્ન દોસ્તો, અહીંયા શું સમાન આપણે સમાન સંબંધોવાળી આકૃતિ શોધવાની છે. ચલો અહીંયા પહેલો પ્રશ્ન છે, અહીંયા તમારે 4 ઓપ્શન છે, 1 2 3 4, આમાંથી શું જવાબ આવશે? તો જુઓ અહીંયા 3 છે, અહીંયા આ 3 ટપકા જોડીએ તો ત્રિકોણ બન્યો, તો અહીંયા આ 4 ટપકા જોડીએ તો શું બને? તમે કમેન્ટ બોક્સમાં જવાબ લખી શકો છો. જે પણ મિત્રોને વિડીયો ઉતાવળ ફાસ્ટ પડતો હોય સ્ટોપ કરીને પણ વિડીયો જોઈ શકે છે. તો આનો જવાબ આવશે આકૃતિ નંબર 2. ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર 2, કોયડા સમસ્યા આકૃતિ. હવે અહીંયા શું છે તમે જુઓ, એ અહીંયા જુઓ, અહીંયા આ ટાઈપનું છે, અહીંયા ચોરસ છે. તો જ્યારે અહીંયા જુઓ 1 અને 3 આ સરખી છે, તો આ અને આ સરખી કરવા માટે શું જોઈશે? તો અહીંયા ચોરસ ગોળની અંદર આપણે ચાર ખૂણા બને છે, તો 1 નંબરની આકૃતિ આપણી સાચો જવાબ આવશે. ચલો આકૃતિ નંબર 3 પર જઈએ. આ તો ખૂબ જ ઈઝી છે, તમને ખબર પડી ગઈ આમાં શું કરવાનું છે, કશું છે નહીં. અહીંયા જો બંને રાઉન્ડ છે, બંને રાઉન્ડમાં એક છે તો બંને છે, તો અહીંયા કયો હોઈ શકે? આકૃતિ નંબર 3 આવી શકે. આવી ઘણી વખત ઈઝી સહેલી આકૃતિ પણ પૂછાઈ જતી હોય છે, એટલે આપણે એમાં કન્ફ્યુઝ થવાની જરૂર નથી. પ્રશ્ન નંબર 4ની વાત કરીએ. પ્રશ્ન નંબર 4 પણ ખૂબ જ ઈઝી છે દોસ્તો. પ્રશ્ન નંબર 4માં શું છે જોઈ લઈએ. અહીંયા બે બ્લોક હતા, બે બ્લોક ભરાયેલા છે, અહીંયા 3 ભરાયેલા છે. તો જો અહીંયા 2 છે, અહીંયા 3 કરવા માટે કઈ આકૃતિ નંબર બનશે? આકૃતિ નંબર સોરી અહીંયા નહીં બને, આ અહીંયા આ ડિઝાઇન જુઓ દોસ્તો, આકૃતિ નંબર 3 આ પૂરી કરવા માટે આ આકૃતિ બનશે. ઘણી વાર ઉતાવળમાં આપણને જવાબ આવડતો તો પણ આપણે ખોટો જવાબ આપી લઈએ છે, તો અહીંયા આકૃતિ નંબર 3 જવાબ આવશે. પ્રશ્ન નંબર 5 જોઈએ. પ્રશ્ન નંબર 5માં પણ ખૂબ જ ઈઝી છે. અને જો આ હતું તેનું અડધું કરી નાખ્યું, પૂરી આકૃતિની અડધી કરી, તો આ પૂરી આકૃતિની અડધી કરીએ તો આ ભાગ કાઢી નાખીએ તો કઈ આકૃતિ બને? તો એ પણ આપણને ખબર છે, આકૃતિ નંબર 3 બનશે. પ્રશ્ન નંબર 6 ની વાત કરીએ. પ્રશ્ન નંબર 6 ની અંદર શું કરવાનું છે? પ્રશ્ન નંબર 6 માં કશું જ છે નહીં, બહુ ઈઝી છે. જુઓ દોસ્તો, આ આકૃતિ આ ટાઈપની આ બની, તો અહીંયા આની જે પોઝિશન છે બદલાઈ જાય છે. જો આ અહીં છે અહીંયા આવી જશે ને આ છે એ અહીંયા આવી જાય છે, તો આપણે આની પોઝિશન અહીંયા કરવા માટે એને અહીંયા 1 નંબરની આકૃતિ બનશે. પ્રશ્ન નંબર 7 જોઈએ. હવે પ્રશ્ન નંબર 7 ની અંદર પણ ઓહો બહુ ઈઝી, આ ઘડિયાળની દિશાવાળી આકૃતિ, આની આ તમારે પકડવાનું. તો જો આપણે આ એને ઊંધું કરીએ અને આ એની પોઝિશન પકડવાની દોસ્તો. જો આપણે આને ઊંધું કરીએ તો આ અહીંયા બાજુ આવે અને આ અહીંયા બાજુ આવે, બરાબર. તો એ કઈ આકૃતિ બનશે? તો આપણે જોઈ લઈએ પ્રશ્ન નંબર 7માં પહેલા નંબરની આકૃતિ આપણી બનશે. આને જો આ રીતે ઊંધું કર્યું છે તો આને આમ ઊંધું કરી દેવાનું, અને સામે દિશા પડી ગઈ. હવે સામેની દિશામાં પછી આપણે જોઈ લેવાની આની જે તમને જે આ બતાવ્યા એના દર્પણ આકૃતિ ટાઈપ બની ગયો. પ્રશ્ન નંબર 8ની વાત કરીએ. પ્રશ્ન નંબર 8 પણ ખૂબ જ ઈઝી છે, તમે જોઈ લો, આનો જવાબ નંબર 1 આવશે. પ્રશ્ન નંબર 9ની વાત કરીએ. પ્રશ્ન નંબર 9માં ગોળ ગોળ ઉપર છે, તો અહીંયા પણ ગોળ ગોળ ઉપર હોવું જોઈએ, તો બધામાં જ છે. ચલો હવે અહીંયા નીચે ચોરસમાં એક બ્લેક છે તો એક વ્હાઈટ, તો અહીંયા બ્લેક આ વ્હાઈટ છે તો આપણે બ્લેક કરવાનું છે. કે ચલો હવે પોઝિશન જોઈ લઈએ આપણે. તો આમાં પ્રશ્ન નંબર 9ની અંદર 2 નંબરની આકૃતિ આપણી પરફેક્ટ બેસે છે, કારણ કે બંને બ્લેક થઈ ગયું છે. અહીંયા ડિઝાઇનનો પ્રોબ્લેમ છે, અહીંયા ગોળમાં ડિઝાઇન છે, પણ પ્રશ્ન આકૃતિ 2 આપણી પરફેક્ટ બેસે છે. ચલો પ્રશ્ન નંબર 10 જોઈએ. પ્રશ્ન નંબર 10ની અંદર શું છે? અરે વાહ, વેરી ગુડ, ખૂબ જ ઈઝી આકૃતિ છે. અહીંયા તો આપણે હવે જે ઉપર હોય એ અહીં આ બાજુ ઉપર હોય, આ જો ક્રોસમાં અહીંયા થઈ ગયું છે, તો આપણે ક્રોસમાં અહીં લાવવા માટે જે ઉપર એનું જે રાઉન્ડ છે એ જોવાનું છે, ત્યાં પરફેક્ટ આકૃતિ બેસે છે, આકૃતિ નંબર 3 દોસ્તો. તો અહીંયા તમને આપણે આજે સમાન સંબંધોવાળી આકૃતિના 10 માર્ક્સના ટેસ્ટ તમારો લીધો. તમારે કમેન્ટ બોક્સમાં 10માંથી કેટલા આવે સૌને અમારે જણાવવાનું છે. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.